ઉગમનાર બારનો મામા તારો મોટલો. કાંઈ ગોંડલની સરકાર, ગોંડલની સરકાર, ગોંડલની સરકાર. જય હો, જય હો, જય હો. એ દાદુ આપે મારો ગોંડલ વાળો ધન્યવાદ, દાદુ આપે મારો ગોંડલ વાળો ધન્યવાદ. હે દુખિયા રે આવે મામા તારે ડોળે, હે દુખિયા રે આવે મામા તારા મોઢડે, કે દુખિયાના દુખડા ભાંગી જાય, એ દુખિયાના દુખડા ભાંગી જાય, એ હે એ હે ઉગમનાર બારનો મામા તારો મોટલો. રાજુ આપે ગોંડલ વાળો મામા બાપ ધન્યવાદ. ઓય મામા દેવ આવે, મારા મામા દેવ આવે, એ મામા દેવ આવે, મારા મામા દેવ આવે.
વરાછા મારા દુખિયાના દરબારમાં જે સાહેબ મામાદેવ બેઠા હતા, જે મામાદેવનું મંદિર અત્યારે હટાવી દેવામાં આવ્યું છે ભાઈ, એમના નામમાં થાય એક હજાર ને એક રૂપિયા આપી અને મામાદેવ મારા દુખિયાના દરબારવાળા મામાદેવને વધાવે છે ભાઈ. ખરેખર સાહેબ પછી આવું ખરેખર સાંભળવા મળે તો બહુ દુઃખ લાગે, કદાચ આપણો આવો મામો બેઠો હોય ને ભલા મારા મામાદેવનું મંદિર હટાવી દે, પણ એ કાંઈક મામાદેવને મંજૂરી નહીં હોય ને બેહવું સાહેબ, મામાની રજા ન હોય, નહીતર મામાનો એક નાનો એવો પાણો નથી હલાવાતો ભાઈ. એમના નામમાં છે અમારા ભાઈ એક હજાર ને એક રૂપિયા આપીને મારા મામાદેવને વધાવવાની. મામાદેવ આવ્યા હોય જ્યારે એ મામા મારા મોજીલા આવ્યા હોય, પછી રામાપીરના પણ દર્શન કરવા છે, પણ મારા મોજીલા મામા આવે એટલા માટે એ ભૂલીએ માર્ગ તો મામા પાછા વાળજે, ભૂલીએ માર્ગ તો મામા પાછા વાળજે, એ તારા સોરું સિંહે મામા નજર રાખજે મામા, ઓ તારા બાળક સિંહે મામા નજર રાખજે મામા, એ મામા. રામ ભરોસે બસો ને રૂપિયો બાપ, ધન્યવાદ ધન્યવાદ. અણી મામા બાર બીજ નો ધણી મારો હિન્દુઓ પીર રામો પીર આવે જ્યારે રમા રમા આવો હમાય રમા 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 આવો હમા કે તો પેલી કરી જો પીર જીવા પીર જીવા પીર જીવા, પછી આવજો મારા પોકરણ ગઢના પીર ગઢના પીર પીર તમારી લીલી હોય એક દી ફરક દી મારા બાર બીજના ધણી બીજના ધણી અને મારા બાર બીજના ધણી હિન્દવા પીર રામા પીરની હાજરી થતી હોય એ લાજવંતીની પણ ઘડીક બે હાથ ઊંચા કરીને તાળીનો તાલ જ્યારે આવે રામા પીર બાપા આવે રામા પીર, આવે રામા પીર બાપા આવે રામા પીર, એ લીલા પીળા ને જવાનો આવે રામા પીર, એ લીલા પીળા ને જવા આવે રામા પીર, આવે રામા પીર.
જય હો, જય હો. ઓય ગલાલ યુડે રે પીર ફૂલ ડાયુડે, ગલાલ યુડે રે પીર ફૂલ ડાયુડે, એ લીલા પીળા ને જવાલા ગલાલ યુડે, એ લીલા પીળા ને જવાલા ગલાલ યુડે. એ લીલા પીળા તારા, લીલા પીળા તારા, લીલા પીળા તારા નેજા ફરકે રામા, લીલા લીલા તારા નેજા ફરકે, તારા નેજા ફરકે. વાઘેલા પરિવાર મારી અવળા ફોળી મેલડી માના નામ છે. અમારે તબલસિંહભાઈ, અમારા બાવલુભાઈ ને પાંચસો રૂપિયા પેરામણી કરે. ધન્યવાદ, ધન્યવાદ. હા, આજ ગાંડા થયા હો. શેરવાળાને પાંચસો રૂપિયા અમારા વાઘેલા પરિવાર. હા, મારા આમલાના ગાંડા. હા, અને આમાં ગામમાં રામાપીરનું મંદિર કોણ છે? હું શેંગડી કરો જેના ગામમાં રામાપીરનું મંદિર હોય. મારે તો વડવાના છે, એટલે વડવાના છે પણ હા, કોના ગામમાં છે? હું શેંગડી કરો જરાક જેના ગામમાં આવ્યો અને રામાપીરને માનતા હોય ઈ ભેળા પાછા આમ જરાક હું શેંગડી કરી નાખો. મને ખબર તો હોય ને ભાઈ. હવે એટલી બધી જેને હું શેંગડી કરી દાદા નહીં પણ ખાલી નાની એવી આમ જો ખીચાની મારી બધી હોની નોટ કાઢી ભાઈ, ઓલું આમ જરાક મૂકી ગયો તો ઓલી પર ટીપણું જરાક. હા, હવે એ મૂકી દીધું છે ને ભાઈ. હવે જેને હું શેંગડી કરીને રામાપીરને માનતા હોય નાની એવી ખીચાની મારી પાસે એક હોની નોટ કાઢી અને નાની એવા ટીપની મારી પાસે નાખી દેવાની, અને નો નાખે ને પાડોશીના હમસે બાકી લેવાની ફરજિયાત છે ભાઈ. હા, જાઓ એ ફટાફટ ઉભા થઈ જાવ ભલે. એટલે બધા હું શેંગડી કરી ખાલી. હે, ભાઈ બધાને વિનંતી, હવે બેહી જાઓ ને મારો બાપ, એક બધાને વિનંતી, બેહી જાઓ, બેહી જાઓ ભાઈ. એ ફટાફટ ઊભા થઈ જાઓ, જેને હું શાંગળી કરી છે ત્યારે મારો બાર બીજનો ધણી હિન્દુ પીર આવે એટલા માટે. એ ભાલા વાળા રે મારી ભેળા રે રે જો, ભાલા વાળા રે મારી ભેળા રે રે જો, એ રામ રણુજા વાળા હોજી રે, એ હજુ મારી વાળા હોજી રે, વાળા હોજી રે, વાળા હોજી રે, ભાલા વાળા રે મારી ભેળા રે રે જો. જય હો, જય હો, જય હો. લાગે ભડાકા મારી ભજનમાં, લાગે ભડાકા મારી રે. ઓ ઓ ઓ જી બાર બીજના ધણીને ખબરું રે, બાર બીજના રે ધણીને ખબરું નકલંગ ને જા ધારી ભજનમાં લાગે ભડાકા મારી રે. ઓ ઓ જી. લાખા કાળા ભરવાડ, લાખા કાળા ભરવાડ, એક હજાર રૂપિયા અમને રાવણ દેવનું ફેરામણ કરે ભાઈ. ધન્યવાદ, ધન્યવાદ દિયો બાપ. હા, લાખા કાળા કામરે જા. હેલો મારો સાંભળો ને રણુજાના હેલો મારો સાંભળો ને રણુજાના રાય, બાપા રણુજાના રાય, રણુજાના રાય. હુકમ કરો તો પીર જાત રાજુ થાય મારો હેલો રે સાંભળો, હેલો રે સાંભળો. અરે મુના રાજા, મુના રાજા રબારી, મુના રાજા રબારી અમારે.
એક હજાર રૂપિયા અમને રાવણદેવનું ભેરામણ કરે છે ભાઈ, ધન્યવાદ. આ બધાના ગૂગલ પે આવી જાવ ને હવે. ઓય વાણીઓને વાણી યાર જાત્રા એ જાય. હવે દીકુ પાંચ મિનિટ હવે મને એક રામાપીર લઈ લો પછી તમારી ફરમાઈશ લઈ લઈશ. પાંચ મિનિટ વિપુલ, પાંચ મિનિટ હવે. વાણીઓને વાણિયા જાત્રા એ જાય, રામા જાત્રા એ જાય. માલ દેખીને સોર પાછળ પાછળ જાય મારો હેલો રે હાંભળો. જી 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 જી. પ્રેમથી બોલો રામદેવ પીર મહારાજ. હવે એક છેલ્લી તમારી અવળા મુખની એક ફરમાઈશ લઈને પછી અમારે મહેશભાઈ રાવળદેવ નિંગાળાથી આપણે સાહેબ આવ્યા છે, એમને સાંભળવા છે. પણ એક છેલ્લી અમારા ભાઈની ફરમાઈશ છે, પછી અમારે મહેશભાઈને સાંભળવા છે. એટલે અમારે મારી વેણ જાય એ પણ મારી અવળા મુખ વાળી મેલડી બોલે, મારા વેણ નો વટાવ જાય નહીં, જાય નહીં, જાય નહીં, જાય નહીં. મારા વેણ નો વટાવ જાય તેથી મન આંબલાના પાદરમાં મન મેલડી દેવીને કોણ માને માને. મારા સુખ દુઃખ નો એક દી ભાગ્યો કહેવાય, મારી અવળા મુખ વાળી મારી મેલડી બની જાય, બની જાય, બની જાય. મારું નિર્ધનિયા માણાનું એક દી મારી ટાણું કહેવાય કહેવાય. એ મારી અવળા મુખ વાળી મારી જોગમાયા મારી મેલડી તને બોલાવું, મારી મેલડી તને બોલાવું, મેલડી તને બોલાવું. પ્રેમથી બોલો મેલડી મહા, મેલડી મહા. હવે મહેશ મહેશભાઈ મારો બાપ વીરા વીરા પાંચાની મેલડી ભંડેરજ તારાપુર. હા ભંડેરજ ભાઈ ભાઈ અગિયારસો ની રૂપિયા હમણાં રાવણદેવ ને ભેરામણ કરે છે. આ મારું તારાપુર થયો બાપ, ધન્યવાદ ધન્યવાદ. અને એકસો રૂપિયા ભગવતી જોગમાયા માના માંડવાનો થાવ ભાઈ, ધન્યવાદ.
હજી હું વયો નથી જવાનો ભાઈ, હું અહીંયા જ છું. જયલા ભુવાની ઘુઘરીવાળી મેલડી ભરોસે એકસો રૂપિયા. હા લાવો લાવો. અગિયારસો ને એકાવન રૂપિયા ઝીંઝવાડિયા ગણેશભાઈ મારી મોમાઈના નામમાં છે અગિયારસો રૂપિયા. એક બે કડી લઈ લેવી ભાવ છે. તારાપુર મારી લાટવાળી મેલડી હો ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. બે કડી તમારી લઈ લો, પછી બે કડી મોમાઈ માની લઈ લો ભેળે ભેળે. ભાણા ભુવાની મેલડી, રોણિયા ટીંબાવાળી મેલડી માના નામમાં છે એકસો રૂપિયા. ધન્યવાદ ધન્યવાદ. મારી તારાપુરના જુગ જાડવા એક દી વાલા રાજા, મારી લાટવાળી મેલડી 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 મેલડી. મારા ભાણિયા ભુવાના એક દી મારી વ્યવહારની માતા કહેવાય, મારા ભંડેરજના પાદરમાં મારી મેલડી બોલે બોલે. સાહેબ, દુનિયાનું દીધેલું ખૂટે, માણાનું દીધેલું ખૂટે, પણ મારી મેલડીનું દીધેલું જગતમાં, મારી મેલડીનું દીધેલું હોય જો કોઈ દી ખૂટવા દે ને, તેથી તો મારી પૂરા કરંડિયાની મારી ભંડેરજના પાદરમાં મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. મારો સુખ દુઃખનો એક દી ભાગ્યો કહેવાય, મારી લાટવાળી મેલડી બની જાય બની જાય બની જાય. એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા ના રે વિહામા, એ મારી દેવી દી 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 રે દી દી રે. એ મારા વાલા ના વિહામા વિહામા. હવે એક મોમાઈ માની ભાઈ,
એ ભાઈ પાછળથી થોડાક નીચે બેસી જાઓ. એ ભાઈ બધા નીચે બેસી જાઓ ને ભાઈ, નીચે બેસી જાઓ ભાઈ.
અમારે મોમાઈ માની એક ફરમાઈશ એટલા માટે પછી મહેશભાઈ રાવળદેવને આપણે સાંભળવા છે એટલા માટે. એ મોમાઈ આવશે રે દુખડા ભાગશે રે, એ મોમાઈ આવશે રે દુખડા ભાગશે રે.
એ મોમાય તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ મોમાય તારું અજવાળું દુનિયામાં દેખાય છે. પણ છેલ્લે એક વાર એક છેલ્લી કડી મારી પાસે યાદ કરતા દાદાને જ્યારે અરે રમવા આવે રમવા આવે રમવા આવે દાદો રમવા આવે. એ નારસિંહ રમે નારસિંહ રમે નારસિંહ રમે દાદા નારસિંહ રમે દાદા નારસિંહ રમે. મોજે રમે રે દાદો મોજે રે રમે, નારસિંહ દાદો મારો મોજે રમે. એ મોજે રમે રે દાદો મોજે રે રમે, નારસિંહ દાદો મારો મોજે રમે.